બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ. પ્રભુ મેરે પ્રગટ પ્રમાણ દેખાયો, પ્રભુ મેરે પ્રગટ પ્રમાણ. કઠન કલી મેં રાખી લીનો, સુદૃઢ કરીને સહાયો. દિયે આભૂષણ કંઠ ડોલરી, દિયે આભૂષણ કંઠ ડોલરી, બ્રહ્મ ભૂલ ગવાયો, પ્રભુ મેરે પ્રગટ પ્રમાણ દેખાયો. દર્શન દાન અલૌકિક દીને, સુફળ ફળ ઠેરાયો. આ દર્શન દાન અલૌકિક દીને, સુફળ ફળ ઠેરાયો. પ્રભુ મેરે પ્રગટ પ્રમાણ દેખાયો, પ્રભુ મેરે પ્રગટ પ્રમાણ. નિપટ જાત કુજાત જાત કો સુજાન સંગ કરાયો. આ નિપટ જાત કુજાત જાત કો સુજાન સંગ કરાયો. રમત રાસ કી લીલા દાખી, અપનો ગુણ ઉપજાયો, પ્રભુ મેરે પ્રગટ પ્રમાણ દેખાયો. અતહિ આનંદ ઉત્સાહ બાઢ્યો, જો રંક મહાનિધિ પાયો. જીવન દાસ ગોપેન્દ્ર પ્યારો અરિયા, જીવન દાસ ગોપેન્દ્ર પ્યારો, ઉર અંતર ઉર અંતર પથરાયો, પ્રભુ મેરે પ્રગટ પ્રમાણ દેખાયો. પ્રગટ પ્રમાણ, ઓ પ્રગટ પ્રમાણ દેખાયો, હે પ્રભુ તમે પ્રગટ પ્રમાણ દેખાયો. પ્રભુ મેરે પ્રગટ પ્રમાણ દેખાયો રે, પ્રભુ મેરે પ્રગટ પ્રમાણ દેખાય. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ.